બે બાજુ સાંકળો ધરાવતા સરળ alkyne માં ઓછામાં ઓછા કેટલા કાર્બન હોઈ શકે? તો alkyne એટલે કે કાર્બન કાર્બન વચ્ચે ટ્રિપલ બોન્ડ. જો આપણે ઓછામાં ઓછા કાર્બન ધરાવતું alkyne મેળવવું હોય તો એ બે કાર્બનનું હોઈ શકે. બે કાર્બન વચ્ચે ટ્રિપલ બોન્ડ અને ચોથી સંયોજકતા હાઇડ્રોજનની, એટલે ઇથાઇન બને છે. પણ સાથે સાથે આપણે બે બાજુ સાંકળો હોય તેવું alkyne જોઈએ છે. તો હવે આ કાર્બનમાં આપણે સાંકળ બનાવી શકીએ નહીં, કાર્બનની પાંચમી સંયોજકતા થઈ જાય, એટલે આપણે એક અન્ય કાર્બનનો સહારો લેવો પડે. એના માટે આપણે એક હાઇડ્રોજનનું અહીં વિસ્થાપન કરીને એક અન્ય કાર્બન સાંકળ બનાવવા માટે વાપરવો પડે. એની સાથે આપણે બે આવી રીતે ઓછામાં ઓછા કાર્બન ધરાવતી સાંકળ એટલે કે મિથાઇલનો ઉપયોગ કરી શકીએ. બંને બાજુ સાંકળ છે અને આ આપણો છેડો આલ્કાઇલ ગ્રુપનો CH3, બરોબર છે. તો આ આખું જે સંયોજન છે એ આલ્કાઇલ સમૂહ પણ ધરાવે છે અને બે બાજુ સાંકળો એટલે કે આ બે મિથાઇલ ગ્રુપ એ પણ ધરાવે છે. હવે બાકીની સંયોજકતા છે હાઇડ્રોજનથી આપણે પૂરી કરી છે. તો ટોટલ કાર્બનની ગણતરી કરી લઈએ આપણે. તો ટોટલ કાર્બનની સંખ્યા અહીંયા થાય છે 1, 2, 3, 4, 5 અને 6. તો આનો જવાબ આવશે 6.